BTRના મુખ્ય પ્રોમોદ બોરોએ અદાણી થર્મલ પાવર પ્રોજેક્ટને ગેમ ચેન્જર ગણાવ્યો, વિરોધ છતાં વિકાસ પર ભાર. બોડોલેન્ડ ટેરિટોરિયલ રિજિયનના મુખ્ય પ્રોમોદ બોરોએ પર્બતઝોરા વિસ્તારમાં પ્રસ્તાવિત અદાણી થર્મલ પાવર પ્રોજેક્ટ અંગે રાજકારણ થઈ રહ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે જણાવ્યું કે આ પ્રોજેક્ટ પર વિરોધ અને રાજકીય દાવપેચો કારણે જો તેને અન્યત્ર ખસેડવામાં આવશે તો સમગ્ર વિસ્તારમાં ઉદ્યોગ અને રોજગારીના મોટા અવસરો ગુમાવવાનો ખતરો છે. બોરોએ પર્બતઝોરા જેવા વિસ્તારોમાં અત્યાર સુધી કોઈ મોટા ઉદ્યોગ ન આવેલા હોવાના કારણે આ પ્રોજેક્ટને ગેમ ચેન્જર ગણાવ્યો છે. પ્રોજેક્ટને લઈને સ્થાનિક અને બોરો ડાયસ્પોરા ફોરમ સહિત અનેક સંગઠનો દ્વારા વિરોધ નોંધાવ્યો છે. વિરોધીઓનું કહેવું છે કે પર્યાવરણ સંરક્ષણ, જાહેર ચર્ચા અને જરૂરી મંજૂરીઓ વિના જમીન ફાળવવામાં આવે છે. તેઓએ ચિંતા વ્યક્ત કરી છે કે થર્મલ પાવર પ્લાન્ટથી જમીન, પાણી અને હવા પ્રદૂષણ તેમજ સ્થાનિક લોકોના વસવાટ અને ખેતી પર અસર પડશે. સાથે જ રોજગારીના દાવા પણ વધારાના ગણાવાયા છે. પ્રમોદ બોરોએ સ્પષ્ટ કર્યું છે કે સ્થાનિક લોકોની જમીન તેમની મંજૂરી વિના લેવામાં નહીં આવે. સરકાર અને બીટીસીએ ખાતરી આપી છે કે દરેક પ્રકારની પર્યાવરણીય અને સામાજિક અસરની તપાસ કર્યા બાદ જ પ્રોજેક્ટ આગળ વધારાશે. તેઓએ કહ્યું કે છેલ્લા ચાર વર્ષમાં સામાન્ય જનતાની જમીનનું કોઈ ડિમાર્કેશન થયું નથી અને સરકાર લોકોના અધિકારનું રક્ષણ કરશે. આ પ્રોજેક્ટ અંગે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ પણ જણાવ્યું છે કે ઉદ્દેશ માત્ર ઉદ્યોગ લાવવાનો અને રોજગારી ઊભી કરવાનો છે, જમીન દબાણ કરવાનો નથી. જો બીટીઆર વિસ્તારમાં ભારે વિરોધ રહેશે તો પ્રોજેક્ટને ધુબરી કે ગોલપારા ખસેડવાનો પણ વિચાર થઈ શકે છે. તેમ છતાં સરકારનું માનવું છે કે આવા મોટા ઉદ્યોગથી સમગ્ર પ્રદેશના વિકાસ અને રોજગારીમાં વધારો થશે.
চাওক, এতিয়ালৈকে কেঞ্চেল হোৱা নাই, কিন্তু তাত এটা আহ, আহ, এটা আহ, কি কয়, ঠিক ষড়যন্ত্ৰ নহ'লেও অলপমান পলিটিকেলাইজ হোৱাৰ নিচিনা হৈ গ'ল আৰু তাত ৰাইজে আহ, কিছুমানে বুজি নাপালে, বহুত বেছি নহয়, অলপখিনি মানুহে বুজি পোৱা নাই। আহ, আমি জানাত আহ, আমাৰ অঞ্চলত আমাৰ জন্মৰ পিছত তেনেকুৱা ডাঙৰ ডাঙৰ ইণ্ডাষ্ট্ৰি অহা দেখিবলৈ পোৱা নাই। আমাৰ চৰকাৰ অহাৰ পিছত এটা পাঁচ কোটি টকা, পাঁচশ কোটি টকাৰ এইচ পি চি এলৰ এটা প্ৰজেক্ট আমি চিৰাঙৰ ডাংতলত পাবলৈ সক্ষম হৈছোঁ, য'ত নেকি বহুত ল'ৰা ছোৱালীয়ে, বহুত যুৱ যুৱতীয়ে কাম কৰি খাবলৈ আহ, সুযোগ পাব। গতিকে মই অনুৰোধ কৰিছোঁ যে আজি আহ, বহুতে কথাটো বুজি পাইছে, বহুতে বুজি পোৱা নাই। এইটো লৈ পেলাই ৰাজনীতি কৰিব নালাগে, কাৰণ সেইটো আমাৰ ভৱিষ্যতৰ লগত লিংক হৈ আছে। গতিকে মুখ্যমন্ত্ৰী ডাঙৰীয়াৰ কথাটো মই দেখিছোঁ যে তেখেতে যিকি নহওক ঠাইত এই ইণ্ডাষ্ট্ৰিটো বনাব পাৰে, কিন্তু যিহেতু বিভিন্ন ডিষ্ট্ৰিক্টত ইণ্ডাষ্ট্ৰি গ'ল, আমাৰ তাত এই ইণ্ডাষ্ট্ৰিটো যিটো প্ৰপ'জেল সেইটো ইয়াত দিয়াৰ কাৰণে আমি তেখেতক ধন্যবাদ জনাইছোঁ। মই আশা ৰাখিছোঁ যে আমাৰ বড়োলেণ্ড অঞ্চলতে আহ, যিকি নহওক ঠাইত আমি সেই ইণ্ডাষ্ট্ৰিটো স্থাপন কৰিব পাৰিম, সেইটো মই আশা ৰাখিছোঁ।